હું હરેશ ઠુમર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ. આજરોજ જુનાગઢ જિલ્લા ખાતે અ, જુનાગઢ તાલુકાના નારી સ- શક્તિ સંમેલનમાં આજના કાર્યક્રમમાં હાજરી આપી. અ, ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો. નારી શક્તિ સંમેલનમાં ખૂબ સરકારશ્રીની યોજનાઓની વાતો કરવામાં આવી. અહીંયા બહેનોને સમજાવવામાં આવ્યું કે મિલેટનો ઉપયોગ થાય, તમારા બાળકોના તંદુરસ્તી માટે સારા ખોરાકો આપવામાં આવે, નારી છે એ જાગૃત થાય, પોતાના પગભર ઊભા રહી અને અ, નરેન્દ્રભાઈનું સપનું છે કે લખપતિ દીદી બને, એટલે બહેનો સ્વ આત્મનિર્ભર પોતે અ, ઊભા થાય અને જીવન સમાજ જીવનની અંદર જીવન જીવવા માટે પોતે અ, પગભર ઊભા થાય, એના માટે આજના નારી સંમેલનમાં અ, સૌ આગેવાનોએ ઉપસ્થિતિ અને આજના અ, પ્રોગ્રામ ઓફિસર તરીકે વત્સલાબેન અને ગુણવંતીબેને ખૂબ જહેમત ઉઠાવીને આ પ્રો- પ્રોગ્રામને સફળ બનાવ્યો છે. અભિનંદન. અ, શરૂઆતમાં ખૂબ જ અ, થતી હતી, પણ હવે અમારા ધ્યાન ઉપર બહુ આવતું નથી. હવે કદાચ કોઈ ખાને ખુશકે કોઈ ડૉક્ટર ગેરરીતિ કરી અને અમારી ધ્યાન બહાર જતા કદાચ આવું કરવામાં આવતું હોય તો અમને જ ખબર નથી, પરંતુ અમારા ધ્યાન ઉપર આવશે તો ચોક્કસ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે અને એના જેલના સળિયા ગણાવવામાં આવશે. એમાં ક્યાંય અ, વહીવટી તંત્ર કે સરકાર તરફથી બાંધછોડ કરવામાં આવશે નહીં. ભ્રૂણ હત્યા છે એ સંપૂર્ણ નાબૂદ થવી જોઈએ. દીકરી અને દીકરાને આ દેશની અંદર અવતરવાનો અધિકાર છે અને જન્મ લેવાનો અધિકાર છે અને એમાં સરકાર ચિંતિત છે.
આજે નારી સંમેલનનું જુનાગઢ ઘટક બે દ્વારા આયોજિત કરવામાં આવેલું છે. નારી સંમેલનની અંદર નારીઓના કાયદા વિશે વિગતવાર સમજણ આપવામાં આવેલ છે. નારીને કાયદાની વિગતવાર સમજણ આ જ પ્લેટફોર્મ ઉપરથી મળવાની મળી છે. ખરેખર નારી તું નારાયણી, નારીઓના દરેક કાયદા વિશે જાગૃત હોય તો એમના વિસ્તારની અંદર પણ કોઈ નારીઓનું શોષણ ન થાય. નારીઓ પોતાના પગભર કેવી રીતે રહે, નારી પોતાનું સશક્તિકરણ પોતાની જાતે જ કઈ રીતે કરી શકે, એના વિશે આજે અમે નારીઓને જાગૃત કરેલી છે અને વિવિધ વિભાગના લોકો સાથે દરેક યોજનાકીય માહિતી પણ આજે આ નારી સંમેલનની અંદર આપવામાં આવેલ છે.
ગુજરાત સરકાર મહિલા અને બાળ વિભાગ અને જુનાગઢ વહીવટી તંત્ર દ્વારા આજના નારી સંમેલનમાં ઉપસ્થિત.